અમદાવાદ શહેરના વાસણા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો ગઈકાલે, કે જેમાં વાસણા સ્વામિનારાયણ મંદિરમાં આરોપી ઈસમ હરિભક્ત હોવાનો ડોળ કરીને મંદિરના વ્યવસ્થાપન સાથે સંકળાયેલા વ્યક્તિઓને વિશ્વાસમાં લઈને મંદિરમાંથી એક સોનાનો હાર લઈને છેતરપિંડી કરીને ભાગી જાય છે. એ બનાવ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરતા એક વ્યક્તિને જે છળકપટથી જે મેળવીને જે સોનાનો હાર હતો એની તે તથા એક્ટિવા સાથે ઝડપી પાડેલ છે. તે ઈસમનું નામ છે શૈલેષભાઈ છગનભાઈ ઉંધાડ, કે જે થાણા ગાલોળ, જેતપુર, રાજકોટના રહેવાસી છે.
સાહેબ, આ કોન્ટેક્ટ કેવી રીતે મેળવતો હતો?
આરોપી શૈલેષ ઉંધાડ છે એ ગૂગલ ઉપરથી સ્વામિનારાયણ સંપ્રદાયના જે મંદિરોનું જે લિસ્ટ હોય છે એમાંથી એ જે ગૂગલ ઉપર જે મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ નંબર ઉપર પોતે સંપર્ક કરે અને પ્રાથમિક રીતે પોતાને જે સંકલ્પ પૂરો થયો છે અથવા જે પોતે ડોળ કરે છે, હરિભક્ત હોવાનો ડોળ કરીને જે વાતો કરે છે, એ વાત કરીને મંદિરની સંપર્ક સાધીને કોઈ પણ વસ્તુ ચડાવવા માગે, હાર ચડાવવા માગે છે, સોનું ચડાવવા માગે છે, એવી વાત કરીને પ્રાથમિક રીતે આગળ વધીને પછી રૂબરૂ મુલાકાત લેતો મંદિરની અને એ વ્યક્તિ જે મંદિર સાથે સંકળાયેલા હોય છે એમને ભરોસામાં લેતા અને પછી હાર મેળવી લઈને પોતે પરત આપતા નહીં.
હાર શેના માટે લેતો હતો?
આરોપીની શારીરિક જે સ્થિતિ છે એ એની એક બીમારીથી પીડાય છે, જે ડાયાલિસિસ એને કરવું પડે છે. એની બંને કિડનીઓ ફેલ છે અને હાર્ટમાં પણ હાર્ટ પણ પચાસ ટકા એનું કામ કરે છે. એટલે શારીરિક પરિસ્થિતિ જે એને સારવાર લેવાની જે જરૂર જણાય છે એના માટે જે ખર્ચની જરૂર પડે એના માટે આરોપી આવી રીતે છેતરપિંડી કરીને હાર મેળવતો હોય છે, કે જેને વેચીને પૈસા મેળવીને એમાંથી એનો સારવારનો ખર્ચ કાઢવા માટેની એની માનસિકતા હતી. આ ગુનામાં જે અન્ય આરોપી કલ્પેશ છે એનું કામ છે, જે મુખ્ય આરોપી શૈલેષ છે કે જે વિશ્વાસ ભરોસો અપાવે છે, હરિભક્ત બનવાનો ડોળ કરે છે, એ ડોળ કર્યા પછી જે સિક્યુરિટી પેટે એક ચેક આપવાનો હોય છે, કદાચ પણ વ્યવસ્થા તંત્ર કન્વિન્સ ન થાય હાર આપવા માટે તો એક ચેક આપે છે કે ભાઈ આ ચેક તમે સેફ્ટી પેટે રાખો, હું આ હાર છે લઈને બતાવી આવું મારા સગાવાલા, મારા ફેમિલી મેમ્બરને, તમને અનુકૂળ આવશે તો અમે હાર આવો બનાવીને આપને આપી જશું. એટલે સહ આરોપી જે કલ્પેશ છે એનું મુખ્ય કામ છે જે ચેક છે અલગ અલગ વ્યક્તિઓના નામના ચેકોની વ્યવસ્થા કરીને મંદિરમાં આપીને એક પ્રકારનો ભરોસો સંપાદન કરવાનું.